પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા દેવડીવાસ વિસ્તારની અંદર પીવાના પાણીની પારાયણ. દેવી પૂજક સમાજના લોકો દેવડીવાસ વિસ્તારની અંદર રહે છે. તે વિસ્તારની અંદર પીવાના પાણીની પારાયણ હોવાના કારણે નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં, પાણી પુરવઠા વિભાગની રજૂઆત કરવા છતાં પાણી ન મળતા રહીશો પરેશાન. ઉનાળાની શરૂઆત થતાની સાથે પાણીની પારાયણ શરૂ થતાં રહીશો પાણી આપવાની કરી રહ્યા છે માંગણી. પાણી નહીં આપે તો આંદોલન કરવાની આપી રહ્યા છે ચીમકી.
આપણી વિનંતી એટલી છે કે પાણી અહીંયા કને દેવડીવાસમાં આવતું નથી, તો મહેરબાની કરી અને અમારી વિનંતી છે કે પાણી મૂકો તો સારું કહેવાય. અને અમે બધા વેરો બીજું ભરીએ છીએ અને જેના બાકી હોય તમે તારે કહો તો એ આપતા ભરી જશે, બરાબર? તો આપણે છે ને તો આટલું જ કહેવા માંગીએ છીએ કે અમારે આ દેવડીવાસની અંદર છે ને અમારે પાણી આવતું નથી, તો આની આ પાણી નથી આવતું તો આનો તમે ઉપયોગ કંઈક કરજો કે કઈ રીતેથી પાણી નથી આવતું. આખી બધાને પાણી જાય ને અમને પાણી નથી મળતું, તો એની તપાસ કરો, બરાબર? આ નગરપાલિકાને આટલું જ કહેવાનું આવે, અમારે કાંઈ બીજું કહેવાનું આવતું નથી.
અમારી અરજી સાંભળો.
રામુ તુલસી વઢિયારા.
બોલો.
મારું નામ પ્રકાશભાઈ બાબુભાઈ દેવી પૂજક. હું રાધનપુરથી બોલું છું, દેવડીવાસથી. અને અમારા દેવડીવાસની અંદર પાણી આવતું નથી, તે અમે સરકારને અને નગરપાલિકાને અમે હાથે જોડીને વિનંતી કરીએ છીએ કે અમારા વાસની અંદર દેવડીવાસમાં પાણી નથી આવતું, તે તમે અમે કહીએ છીએ અને અમે મૂકો અને અમે કીએરા છે. અને 15-15 દિવસે, મહિને મહિને પાણી મૂકે છે. અઠવાડિયું થઈ જાય, 10 દિવસે થઈ જાય, 15 દિવસે થઈ જાય, તોય પાણી મૂકતા નથી, એવું થાય છે. તે અમે કહીએ છીએ અને નગરપાલિકાને સરકારને કહીએ છીએ, હાથાજોડી કરીએ છીએ અને અમારા દેવડીવાસમાં પાણી મૂકો એવી અમારી વિનંતી છે.
ઉનાળો આવેલો સામે.
અને સામે હવે ઉનાળો આવેલો છે, તે હવે અમારે અમારે રહેવું કેવી રીતે પાણી વગર?
રહેવું કેમ કેમ?
અત્યારે પાણી વગર કોઈ કામ ચાલતું નથી.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.